ભાવનગરમાં સૂર્યદેવનું રૌદ્ર સ્વરૂપ, સતત ત્રીજા દિવસે પણ 43.8 ડીગ્રીથી વધુ તાપમાન, મોડી સાંજ સુધી રોડ-રસ્તાઓ સૂમસામ. ભાવનગર શહેર તથા જિલ્લામાં સતત ત્રીજા દિવસે 43થી વધુ ડીગ્રી તાપમાન નોંધાવા પામ્યું હતું. ગઇકાલે પણ 44.6 ડીગ્રીને પાર પહોંચતા આભમાંથી જાણે રીતસર અંગારા વરસી રહ્યા હોય એવું વાતાવરણ સર્જાયું હતું. આજરોજ પણ ભાવનગરમાં 44.8 ડીગ્રી નોંધાતા ભાવેણાવાસીઓ અકળાયા હતા. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.